કોઈ પણ શહેર, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશનો વિકાસ ત્યારે જ શક્ય બને કે જ્યારે માળખાગત સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હોય. એમાં પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા માનવું છે કે દરેક લોકોને પોતાના ઘરનું ઘર મળે. આવાસ યોજનાઓ બનાવવામાં આવી, પછી તે મહાનગરપાલિકાની આવાસ યોજના હોય કે શહેરી વિકાસ સત્તા મંડળની, પરંતુ જે આવાસ યોજના તંત્ર બનાવી રહી છે તેનું ધ્યાન રાખવું, તેની તકેદારી રાખવી, તે તમામ જવાબદારી તંત્રની હોય છે. પરિશ્રમ કોઓપરેટિવ હાઉસિંગ Society ખાતે હાલ અત્યારે આપણે ઊભા છીએ. ત્રણ વર્ષ થયા પોઝેશન આપવામાં આવ્યું, પરંતુ આ ત્રણ વર્ષમાં એટલી દયનીય સ્થિતિ દરેક ફ્લેટની થઈ ગઈ છે કે અત્યારના ભેજ આવી ગયો છે, ચુવાડ જોવા મળે છે, પોપડા ખરી રહ્યા છે, લીકેજ જોવા મળી રહ્યું છે, જ્યાં મીટર આપવામાં આવેલા છે ત્યાં પાણીના રેગાડા નીકળે છે. આ તમામ પ્રશ્નોથી તંત્ર અવગત છે, તંત્રને જાણ છે, છતાં લોકોની સુરક્ષા અને સલામતીનું શું તે અંગે તંત્ર મગનું નામ મરી પાડતું નથી. આ ઘોર બેદરકારીથી જે લોકો પર કોઈ પણ પ્રકારની દુર્ઘટના ઘટે તો તેની જવાબદારી કોણ, તેની જવાબદારી કઈ રીતે ફિક્સ થશે? આવા અનેકવિધ પ્રશ્નો હાલ પરિશ્રમ સોસાયટીના રહેવાસીઓ ઉઠાવી રહ્યા છે. તેમની માત્ર એટલી જ માંગ છે કે જે પાયાની જે સુવિધા જે આપવામાં આવતી હોય તે સારી રીતે આપવામાં આવે, બીજી કોઈ અન્ય સુવિધાઓ જોતી નથી. હાલ હવે આપણે ગૃહિણીઓ સાથે વાત કરશું, ગૃહિણીઓનું શું માનવું છે. બેન, ઘણા ખરા પ્રશ્નો આપ આપની સોસાયટીમાં ફેસ કરી રહ્યા છો, શું કહેશો?
હા, જો સર, પહેલાં તો આપણે આમાં છે ને સ્ટ્રીટ લાઇટ નથી. મેઇન પ્રોબ્લેમ ગૃહિણી છે કે બ- બેનો દીકરીઓ છે એને મેઇન પ્રોબ્લેમ એ જ પડે છે કે સ્ટ્રીટ લાઇટ નથી, કારણ કે અત્યારે અમારી સોસાયટીમાં મોસ્ટ ઓફ જે ગૃહિણીઓ છે એ બારે કામ કરવા માટે જાય છે, બરાબર છે? બારે કામ કરવા માટે જાય છે, કોઈ અ, ઓફિસનું કામ કરે છે, કોઈ ઘરકામ કરે છે, તો રાતે વહેલા મોડા આવે છે. તો સ્ટ્રીટ લાઇટ ન હોય તો એના લીધે એ લોકોને ઘણા પ્રોબ્લેમ પડે છે, કારણ કે આ રોડ ઉપર દારૂડિયા બહુ રખડે છે. બેનો દીકરીઓ છે ને છોકરીઓ છે જે ટ્યુશન માટે જાય છે, ટ્વેલ્થમાં હોય, ટેન્થમાં હોય, તો એ લોકોને રાતે આવવા માટે બહુ પ્રોબ્લેમ પડે છે. અમુક છોકરીઓ છે કે જે જોબ કરે છે, ભણે છે, બે સાથે કરે છે, સવારના વયા ગયા હોય, રાતે આઠ વાગે આ લાઈન ઉપર હોય છે દારૂડિયા. તો પહેલાં તો સ્ટ્રીટ લાઇટ જોઈ છે અમારે, બાદમાં પાણી, જે નર્મદાનું પાણી છે, આજે ત્રણ વર્ષથી અમે કહી છીએ કે ભાઈ અમને પાણીની લાઈન આપો. એ લોકોએ વેરો ચાલુ કરી દીધો. અમે માનીએ છીએ કે પાણીનો વેરો, તો સફાઈનો એ લોકો વેરો લે છે, તો સફાઈ કેમ નથી થતી અહીંયા? બરાબર છે, સફાઈ નથી. પાછળ આ તમે ગટર જુઓ, જાવું હોય કોઈને, આ બાજુ તમે જુઓ કેટલા ખાડા ખબડા છે રસ્તામાં. પાણી વરસાદ આવે ખાડા ભરાઈ જાય, કોઈને ખબર નથી હોતી ક્યાં ખાડો છે ને ક્યાં ઓલું છે, એટલું કીચડ થાય છે. એટલે મેઇન પ્રોબ્લેમ એ છે, સફાઈ કરાવો પ્લસ સ્ટ્રીટ લાઇટ, પાણીનું અને રોડ વ્યવસ્થિત તમે કરાવો.
બેન, તમારું શું કહેવું છે?
હા, મારું કહેવાનું એ છે કે પહેલાં તો રોડ બની જાય, બીજા છે લાઇટના લાઇટના પ્રોબ્લેમ. અમારે સાત વાગ્યા પછી અમને બહાર જવું હોય તો બીક લાગે છે. એક તો ઓલા ગીર ગાય હોય ને એ આટા મારતી હોય, આપણે લાઇટ હોય તો આગેથી જોઈ શકીએ. આ ભટકાઈ જાય એટલે આપણા એક્સિડન્ટ થાય, સામે જાનવર જાય. બીજી પ્રશ્ન એ છે કે આપણે રાત્રે જવું હોય, દારૂ પીને કોઈ બેસો હોય, કાંઈ પર હોય, છેડછાડ થઈ જાય, ચોરી થઈ જાય, એમાં એના જિમ્મેદારી કોણ લે? અને બીજું મીઠું પાણી, પીવાનું પાણી તો આવતું જ નથી સોસાયટીમાં. એ બધા અને બસ આવે હે, બસ રાસ્તાથી અડધો રાસ્તાથી વયા જાય, નકર આવતી જ નથી સોસાયટીમાં. એટલે ગઈઢા માણસો હોય, વિકલાંગ હોય, એ આપણે ઊભા રહેવા માટે બે ચાર બાકડા મૂકી દઈએ, નકર તો એના કાંઈક સુવિધા તો જોઈ. આપણે ઘણી બધી એમ સોસાયટીમાં પ્રોબ્લેમ છે. આ મચ્છર થાય હે, જીવડા થાય, નાગ નીકળે. આપણે સાંજે છ સાત વાગે પછી દિવસ ડૂબી જાય, છોકરાના નીચે કાઢવું હોય તો બીક લાગે કે કેમ આપણે નીચે ઉતારીએ, કરડી જાય કાંઈક તો આપણે તો ધંધે ચડી ગયા ને.